લઘુત્તમ તાપમાનમાં પાંચથી આઠ ડિગ્રીનો ઘટાડો થતાં રાજ્યમાં શરૂ થયો ઠંડીનો વધુ એક રાઉન્ડ. છ શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પંદર ડિગ્રીની નીચે નોંધાયો. હજુ બે દિવસ થશે કડકડતી ઠંડીનો અહેસાસ. કચ્છ સૌરાષ્ટ્રમાં કડકડતી ઠંડીનો અનુભવ. ચોવીસ કલાકમાં જ નલિયામાં આઠ ડિગ્રી તાપમાન ઘટતા લઘુત્તમ તાપમાનનો પારો પહોંચ્યો આઠ પોઈન્ટ આઠ ડિગ્રી પર, તો બાર પોઈન્ટ બે ડિગ્રીમાં ઠૂંઠવાયું રાજકોટ. છ ડિગ્રી તાપમાનના ઘટાડા સાથે અમદાવાદમાં પણ અનુભવાઈ ઠંડી. ઓગણીસ પોઈન્ટ સાત ડિગ્રીથી અમદાવાદમાં તાપમાન ઘટીને પહોંચ્યું ચૌદ ડિગ્રી પર. કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયા અમદાવાદના નાગરિકો. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા, જનજીવન પ્રભાવિત. બરફના થર જામતા કેટલાક હાઈવે બંધ. તંગધાર પાસે બિકનની ટીમ બરફને હટાવવા કામે લાગી. હાઈવે અને રસ્તાઓ પરથી હટાવવામાં આવી રહ્યો છે બરફ. હિમાચલ પ્રદેશમાં પણ ભારે બરફવર્ષાએ વધારી સ્થાનિકોની મુશ્કેલી. ભારે હિમવર્ષાથી કુલ્લુના રોહતાંગ પાસે જામ્યા બરફના થર. અટલ સુરંગની પાસે બરફ હટાવવાની કામગીરી ચાલુ. અરુણાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષાથી પર્યટકો ફસાયા. તવંગના સેલા દરો ફસાયેલા પર્યટકોને બીઆરઓએ બચાવ્યા. બેવડી ઋતુના કારણે તાવ, શરદી, ઉધરસ સહિતના વાયરલ ઇન્ફેક્શનમાં વધારો. અમદાવાદમાં સોલા સિવિલમાં પંદર દિવસમાં ત્રણ હજાર એકસો સિત્તેર કેસ નોંધાયા. સરકારીની સાથે ખાનગી હોસ્પિટલ્સમાં પણ દર્દી ઉભરાયા.
સૌરાષ્ટ્રમાં હાર્ટ એટેકથી વધુ નવના મોત. ધારીમાં પોલીસકર્મીનું મોત તો રાજકોટમાં બે, જેતપુરમાં એક, ખાવડી ભાણવડમાં બે યુવાનોના હાર્ટ એટેકે લીધા જીવ. સુરતમાં અચાનક મોતનો સિલસિલો યથાવત. વરાછામાં ત્રીસ વર્ષીય રત્ન કલાકાર તો અમરોલીમાં ચાળીસ વર્ષીય યુવાનની તબિયત બગડ્યા બાદ મોત.
સંઘ પ્રદેશ દીવ, દમણ, દાદરા અને નગર હવેલીમાં સીએનજી અને પીએનજીના ભાવમાં ઘટાડો. કેન્દ્ર સરકારે વીસ ટકાથી ટેક્સ ઘટાડીને કર્યો છ ટકા. નવા ટેક્સની અમલવારી તત્કાલ ઓર્ડરથી લાગુ. પ્રધાનમંત્રી મોદી આજથી ગુજરાતના પ્રવાસે. રવિવારે દ્વારકામાં સુદર્શન સેતુ બ્રિજનું લોકાર્પણ કરશે. રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાઓમાં અડતાળીસ હજાર કરોડથી વધુ મૂલ્યના અગિયાર વિકાસ કાર્યોનું પણ પીએમના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. જૂનાગઢ તોડકાંડમાં તરલ ભટ્ટ સામે તપાસ કરવા એટીએસ પાસેથી કાગળો જ એસીબીને ન મળ્યા. એસએમસીએ લાંચનો ગુનો હોવાથી એસીબીને તપાસ સોંપવા કરી હતી ભલામણ. એટીએસની તપાસમાં હાલ તરલ જેલ હવાલે. સુરતમાં મોડલ તાનિયાની આત્મહત્યાનું રહસ્ય ઘેરાયું. ક્રિકેટર અભિષેક શર્માનું તાનિયા સાથે બ્રેકઅપનું કારણ અન્ય એક મોડલ હોવાનો સૂત્રોનો દાવ. પોલીસે તાનિયાના મિત્રોની પૂછપરછ અને સીડીઆર રિપોર્ટની કરી છે તપાસ. સ્નેપચેટની હિસ્ટ્રી પણ મેળવવી મુશ્કેલ હોવાનો પોલીસનો દાવ.
પીઆઈ એન કે ગોસ્વામીના દસ દિવસના રિમાન્ડ મંજૂર. ગીર સોમનાથમાં ચેકપોસ્ટ પર તોડ કેસમાં રાજકોટ એસીબીએ ધરપકડ કરી પીઆઈને ઉના કોર્ટમાં કર્યા હતા રજૂ. ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર તોડ કરવાને લઈ ફરિયાદ દાખલ થતા એએસઆઈ નિલેશ હજુ છે ફરાર. ગાંજાનો જથ્થો ઝડપાયો. સુરેન્દ્રનગરના લીંબડીમાં બાતમીના આધારે એસઓજીએ બોરણા ગામમાં પાડી હતી રેડ. બસો પાંચ કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરી પોલીસે તપાસ કરી તેજ. તેલના જથ્થાબંધ વેપારીઓને ત્યાં જીએસટી વિભાગની રેડ. મહીસાગરના લુણાવાડામાં મેસર્સ રાજેશ એન્ડ કુ નામના વેપારીને ત્યાં સર્ચ. જીએસટી વિભાગની તપાસને લઈ અન્ય વેપારીઓમાં ફફડાટ. મેસર્સ રાજેશ એન્ડ કંપની નામના વેપારીને ત્યાં સર્ચ. જીએસટી વિભાગની તપાસને લઈ અન્ય વેપારીઓમાં ફફડાટ. વિદ્યાર્થીઓની જોખમી સવારીનો વધુ એક વીડિયો વાયરલ. નર્મદાના ડેડિયાપાડામાં વિદ્યાર્થીઓ વાહનની પાછળ લટકીને મુસાફરી કરતા જોવા મળ્યા. વાહનની ઉપર બેસી કેટલાક વિદ્યાર્થીઓની જોખમી સવારી. કાર પલટી વલસાડના પારડી ઓવરબ્રિજ પાસે. કારમાં સવાર સુરતના પાંડેસરા વિસ્તારના બે લોકોનો બચાવ. વાપીથી પરત ફરતી વખતે અકસ્માત. હાઈવે પર અકસ્માતના કારણે સર્જાયો ટ્રાફિક જામ. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર મકાનની દિવાલ સાથે અથડાઈ. બોટાદના સહકારનગર વિસ્તારમાં અકસ્માત બાદ કાર ચાલક ફરાર. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. શાળાની દિવાલનો કેટલોક ભાગ તૂટ્યો. નવસારીના ચીખલીના વંકાલમાં રાત્રિના સમયે દિવાલ તૂટી હોવાથી મોટી દુર્ઘટના ટળી. જર્જરિત દિવાલને લઈ એસએમસીના સભ્યોએ વારંવાર રજૂઆત કરી હોવાનો દાવ. દિવાલ નવી બનાવવા ધારાસભ્ય અને સ્થાનિક પ્રશાસનને રજૂઆત. સાગ અને સીસમના લાકડાની ગેરકાયદે હેરાફેરીનો પર્દાફાશ. નવસારીમાં વાંસદા અને ચીખલી રેન્જની સંયુક્ત કાર્યવાહીમાં બાર લાખ પચાસ હજાર કિંમતનો લાકડાનો જથ્થો કરાયો જપ્ત. ટેમ્પો ડ્રાઈવર પુખરાજ ખારેલના પુનારામ ચૌધરી અને સેનારામ દેવાસીની કરાઈ અટકાયત.
રાજકોટના યુવકની આત્મહત્યાને લઈને વિરમગામના પીએસઆઈ સામે ફરિયાદ દાખલ. પીએસઆઈએ મૃતક દીપક સુથારને દારૂના કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપી રૂપિયાની માગ કરી હોવાનો લાગ્યો છે આરોપ. આત્મહત્યા પહેલા મૃતકે બનાવેલા વિડીયોમાં દસ લાખની માગ કરી હોવાનો કર્યો હતો ઉલ્લેખ. એમડી ડ્રગ્સ સાથે એક શખ્સની એટીએસે કરી અટકાયત. અમદાવાદમાં સરખેજના સાગર એવન્યુમાંથી અબ્દુલ વાહિદ શેખને ઝડપ્યો. છ લાખ પિસ્તાળીસ હજારની કિંમતનું બાર ગ્રામથી વધુ એમડી ડ્રગ્સ કરાયું જપ્ત. વિદ્યાર્થીની સાથે દુષ્કર્મના આરોપમાં નરાધમ શિક્ષકની ધરપકડ. અમરેલીના રાજુલામાં ખાનગી શાળાના શિક્ષક મોહિત જિંજાડાએ સ્કૂલની જ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો આરોપ. ડુંગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદને લઈ પોલીસે આરોપીને ઝડપ્યો.
અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, જેનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું જાહેર કરાયું બજેટ. બજેટનું કદ છે સોળસો ચોવીસ કરોડ. બસો પચાસ કરોડના ખર્ચે અમદાવાદ કલોલ વચ્ચે સિક્સ લેન રોડ બનાવાશે. સો કરોડના ખર્ચે એસપી રિંગ રોડ પર કમોડ જંકશન પાસે ફ્લાયઓવર બનાવાશે.
પાંચસો કરોડના ખર્ચે બાકરોલ, હાથીજણ, રામોલ અને સિંધુભવન માર્ગ પર ફ્લાયઓવર અને અંડરપાસ બનાવશે ઔડા. મમતપુરા રોડ ક્રોસિંગ અને સાયન્સ સિટી જંકશન પર અંડરપાસ બનાવાશે, તો એક્યાસી કરોડના ખર્ચે ખોડિયાર અને અસલાલીમાં એક હજાર એકસો વીસ આવાસ બનાવાશે.
અમદાવાદના પેલેડિયમ ટીઆરપી મોલમાં ટેક્સ આકારણી મુદ્દે રેવન્યુ ચેરમેન અને અધિકારીઓ સામસામે. અધિકારીઓનો દાવો, બંને સ્થળે ભાડાના ધોરણે થઈ છે ટેક્સની આકારણી, તો ચેરમેનનો દાવો, સેલ્ફ ટેક્સ બિલ અપાયા હોવાથી ફટકારાય છે નોટિસ. અમદાવાદના જેલના ભજીયાને બે કરોડ ચાળીસ લાખના ખર્ચે અપાશે હેરિટેજ લુક. જેલની થીમ પર ડિઝાઇન કરાશે તૈયાર. ગાંધી થાળી પણ પીરસાશે. ત્રણ માળનું બિલ્ડિંગ કરાશે તૈયાર. કેદીઓએ તૈયાર કરેલું ફૂલ ભાણું પણ થશે ઓફર.
લિફ્ટ બગડી જતા અમદાવાદની એલજી હોસ્પિટલમાં દર્દીઓ મુકાયા મુશ્કેલીમાં. પાવર સપ્લાયની સમસ્યાને લઈ નવ અને દસમા માળે દર્દીઓને લઈ જતી લિફ્ટમાં સર્જાઈ ક્ષતિ. સાંજે આઠ વાગ્યે સમગ્ર ઘટના બની અને બાદમાં તમામ લિફ્ટ શરૂ હોવાનો સુપ્રિન્ટેન્ડન્ટનો ટેલિફોનિક સ્વીકાર. અમદાવાદ શહેરના બે મોલમાં ટેક્સની આકારણી મુદ્દે મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો. પેલેડિયમ અને ટીઆરપી મોલની આકારણી મુદ્દે સર્જાયો વિવાદ. અધિકારીઓ અને શાસક પક્ષ વચ્ચે સંકલનનો અભાવ. વિપક્ષે ભાજપના શાસકોની કાઢી ઝાટકણી. ત્રણ ઓક્સિજન પાર્ક બિસ્માર હોવાના વિપક્ષના આરોપને લઈ શાસકે તસવીરો સાથે પુરાવા જાહેર કર્યા. અમદાવાદમાં બિસ્માર ન હોવા છતાં વિપક્ષે મુદ્દો ઊભો કર્યો હોવાનો રેવન્યુ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીનો દાવ. સાયન્સ સિટીના ઉક્તિ ગાર્ડન, નવા વાડજ અને નારણપુરાના ઓક્સિજન પાર્કની જાળવણી ન થતા હોવાનો લગાવ્યો હતો આરોપ.
અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનની થશે કાયાપલટ. બે હજાર ત્રણસો પચાસ કરોડના ખર્ચે કરાશે રીડેવલપમેન્ટ. નવા સ્ટેશનમાં કાલુપુર બ્રિજથી સારંગપુર બ્રિજ સુધીનો વિસ્તાર ડેવલપ કરાશે. બુકિંગ એરિયા અને રેસ્ટરૂમ પણ હશે. હવે જીએસટીની વિગતોના આધારે વેપારીઓને ઝડપથી મળશે ધિરાણ. જીએસટી નેટવર્કનો ડેટા આરબીઆઈ સાથે શેર કરવાનો નિર્ણય. અધિકૃત સ્ત્રોતથી બેંકોને મળશે વેપારીઓની વિગતો. બેંકો લગાવી શકશે ક્રેડિટ રિસ્કનો ચોક્કસ અંદાજ. બેફામ અને ઝડપી વાહનનો હંકારનારા ચાલકો પાસેથી બે વર્ષમાં પાંચ કરોડના દંડની કરાઈ વસૂલાત. ગતિ મર્યાદામાં નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે લેવાયા પગલાં. અમદાવાદ એક્સપ્રેવે તથા હાઈવે પર ટ્રાફિક પોલીસે કરી કાર્યવાહી. કચ્છ અને સૌરાષ્ટ્રની સાઠ નગરપાલિકાના વીજ બિલ ભરવામાં ધાંધિયા. સુરેન્દ્રનગર પાલિકા પાસે એકાવન, સાવરકુંડલા સુધરાઈ પાસે પચાસ કરોડની ઉઘરાણી. વોટરવર્ક્સ, સ્ટ્રીટ લાઇટના બિલ પેટે બાકી રકમનો આંક ત્રણસો બાણું કરોડને પાર.
વડોદરામાં બોતેર કરોડના ખર્ચે કમાટીબાગ પક્ષીઘરમાં પિંજરા અને લાલકોટના નવીનીકરણ સહિતના કરાશે કામ. રાજ્ય સરકાર આપશે સાહીઠ કરોડની ગ્રાન્ટ. પ્લેનેટેરિયમનું પ્રોજેક્ટર, ગોત્રી તળાવમાં કેબલ બ્રિજ બનાવાશે.
પાટણમાં ગોલ્ડન ચોકડી પર એસટી બસના સ્ટોપેજની મંજૂરી. ધારાસભ્ય કિરીટ પટેલની રજૂઆત બાદ મહેસાણા વિભાગીય નિયામકે ડેપો મેનેજરને પત્ર લખી આપી સૂચના. એસટી બસ સ્ટોપેજની મંજૂરીને લઈને વિદ્યાર્થીઓને થશે સૌથી વધુ ફાયદો.
રાજકોટમાં ગોંડલ હેરિટેજ બ્રિજમાં પ્રશાસનના વલણ સામે હાઈકોર્ટે લીધો ઉધડો. કોર્ટે કહ્યું, અમારા અવલોકનો મુજબ નહીં, તમારા અનુભવથી કામ કરો. કોર્ટે બ્રિજ રિપેર કરવાની ટાઈમલાઈન બનાવીને રજૂ કરવા કહ્યું. બાર કાઉન્સિલના હોદ્દેદારોની ચૂંટણી માટે આજે મળશે બેઠક. સુરતના જીતેન્દ્ર ગોળવાળાએ આપ્યું હતું રાજીનામું. ભાજપ લીગલ સેલના કન્વીનર જે જે પટેલની બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના સભ્ય તરીકે કરાઈ હતી નિમણૂક. પબ્લિક ટ્રાન્સપોર્ટ પેમેન્ટ્સ માટે પીપીઆઈને મંજૂરી. બેંક અને એનબીએફસીને આરબીઆઈએ મંજૂરી આપતા રોકડ સિવાય નવું માધ્યમ મળશે. કેવાયસી પૂર્ણ કર્યા પછી પીપીઆઈ કરી શકાશે ઇસ્યુ. ઇલેક્ટ્રિક વ્હીકલ, સોલાર ઉર્જાને પ્રોત્સાહન આપવા વીજ કાયદામાં સરકારનો મહત્વપૂર્ણ સુધારો. ઈવી માટે હવે અલગથી વીજ જોડાણ મળશે. રૂફટોપ સોલાર માટે દસ કિલોવોટ સુધીની સિસ્ટમને ટેકનિકલ નિરીક્ષણની જરૂરિયાતમાંથી મુક્તિ.
ગીર સોમનાથમાં જુડવડલી પિકઅપ વિયર રિચાર્જ યોજનાનું મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત. યોજનાથી એકાવન પોઈન્ટ એકસો ત્રીસ મિલિયન ઘનફૂટ મીઠા પાણીનો સંગ્રહ થવાથી આજુબાજુના છ ગામોના પાણીના તળ આવશે ઊંચા.
દિવ્યાંગ શિક્ષકોની ત્રણ હજાર જગ્યા માટે માત્ર એકસો અઠ્યાસી ઉમેદવારો. જાહેરાત બાદ એક વર્ષે ભરતી થઈ રહી હોવાથી વયમર્યાદા વધારવા ઉમેદવારોની માંગ. કાયમી શિક્ષકો માટે પ્રથમવાર યોજાઈ રહી છે ભરતી. ગુજરાત યુનિવર્સિટીમાં એન્ટ્રી પાસનો નથી રહ્યો અમલ. યુનિવર્સિટીના શાસકોએ છપાવ્યા હતા પચીસ હજાર સ્ટીકર્સ. સુરક્ષા માટે વિદ્યાર્થી, સ્ટાફ અને મુલાકાતીની સુરક્ષા માટે શરૂ કરાઈ હતી સ્ટીકર પાસ સિસ્ટમ, જે હવે કાગળ પર જ જોવા મળી રહી છે. બદલી અને બઢતી મુદ્દે નિયમોમાં ટેકનિકલ શિક્ષણની બાદબાકી. બંને વિભાગને એક જ મંત્રી હોવા છતાં અલગ નિયમો. ઉચ્ચ શિક્ષણ કોલેજના શિક્ષકો માટે બદલીના નિયમો નક્કી કરાયા, પણ ટેકનિકલ અધ્યાપકો માટે નથી નિયમ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આ વર્ષે તેતાળીસ હજારથી વધુ ઓપન સ્કૂલના વિદ્યાર્થી. સ્કૂલ અને ટ્યુશન ફી સહિતના કારણોથી ઓપન સ્કૂલથી હજારો વિદ્યાર્થીઓ આપે છે પરીક્ષા. શાળાએ ન જતા વિદ્યાર્થીઓ આખો દિવસ ભણે છે ટ્યુશન ક્લાસીસમાં.
બીબીએ અને બીસીએ માટે ડીમ્ડ યુનિવર્સિટીઓએ લેવી પડશે કાઉન્સિલની મંજૂરી. આ વર્ષથી લાગુ થશે નવા નિયમો. સેન્ટ્રલ યુનિવર્સિટી, સરકારી અને ખાનગી સ્ટેટ યુનિવર્સિટીઓએ નહીં લેવી પડે મંજૂરી.
ગુજરાત યુનિવર્સિટીમાં એન્ટ્રી પાસનો નથી રહ્યો અમલ. યુનિવર્સિટીના શાસકોએ છપાવ્યા હતા પચીસ હજાર સ્ટીકર્સ. સુરક્ષા માટે વિદ્યાર્થી, સ્ટાફ અને મુલાકાતીની સુરક્ષા માટે શરૂ કરાઈ હતી સ્ટીકર પાસ સિસ્ટમ, જે હવે કાગળ પર જ જોવા મળી રહી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો પંચાવનમો વાર્ષિક પદવીદાન સમારોહ છવ્વીસમી ફેબ્રુઆરીએ. આ વર્ષે સત્તર હજાર ત્રણસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓને પીએચડી સહિતની પદવી એનાયત કરાશે. સૌથી વધુ કોમર્સ શાખાના સાત હજાર છસો સોળ વિદ્યાર્થીઓને પદવી કરાશે એનાયત.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને આણંદ કૃષિ યુનિવર્સિટીનો યોજાયો વીસમો પદવીદાન સમારોહ. એકતાળીસ તેજસ્વી વિદ્યાર્થીઓને બ્યાસી સુવર્ણચંદ્રકો, ચંદ્રકો અને રોકડ પુરસ્કાર એનાયત. વિવિધ વિદ્યાશાખાના પાંચસો અઠ્યોતેર વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી. સુરત શહેરી વિકાસ સત્તા મંડળનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું નવસો એકત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડનું બજેટ જાહેર. વિકાસ કામો માટે ચારસો ઓગણસાઠ કરોડ ફાળવાયા. સુવાલી બીચ માટે વીસ કરોડની ફાળવણી. સુરતના સુવાસી બીચ પર આજથી બે દિવસ બીચ ફેસ્ટિવલનો પ્રારંભ. એડવેન્ચર સ્પોર્ટ્સ, ખાણીપીણીનું આયોજન. આજથી સુરત સુવાલી માટે રોજિંદી બસ સેવા થશે શરૂ. એસટી નિગમે વોલ્વોની એકસો સિત્તેર ઈવી બસ તથા સ્લીપર કોચ ભાડે લીધા. ખાનગી ટ્રાવેલ એજન્સીઓ પાસેથી ભાડે લેવાઈ બસો. મુસાફરોના પરિવહન માટે ત્રણ પ્રાઇવેટ એજન્સીઓને બખ્ખા. છ વર્ષ માટે કરાયો કરાર.
સુરત એરપોર્ટ પર દુબઈ સુરત દુબઈની ત્રીજી ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઇન્ડિગો એરલાઇન્સે કરી શરૂ. પહેલા જ દિવસે સંપૂર્ણ પેક થઈને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી થઈ ટેક ઓફ. ફ્લાઇટમાં કુલ એકસો ત્યાસી યાત્રીઓ.
સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગના કામોને લઈ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં મળી રિવ્યુ બેઠક. ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાની જૂથ યોજનાને લઈને અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરાઈ. હીરાકોટ બંદરના દરિયાઈ ધોવાણથી નુકસાન થતું હોવાની કોસ્ટલ પ્રોટેક્શન દિવાલ બનાવવાની રજૂઆતને લઈ સ્થળ મુલાકાત પણ કરાઈ. ભૂલકા મેળો અને નારી સંમેલનની ભવ્ય ઉજવણી કરાઈ. નર્મદાના ડેડિયાપાડામાં બાળકો અને મહિલાઓના સર્વાંગી વિકાસ અને સશક્તિકરણની દિશામાં ઉત્કૃષ્ટ કામગીરી માટે કર્મયોગીઓને એવોર્ડ અને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરાયા. સરકારે વિવિધ યોજના અને સુવિધાથી મહિલાઓની સુરક્ષા અને ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરી હોવાનો સાંસદ મનસુખ વસાવાનો દાવો. પાંચમી માર્ચથી જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાનો થશે પ્રારંભ. મેળાને લઈને સાધુ સંતો સાથે જૂનાગઢ જિલ્લા પ્રશાસને યોજી બેઠક. સાધુ સંતોના લેવામાં આવ્યા સૂચનો. મહંત મહેશ ગીરીએ કરી માંગ, મેળામાં શાહી રવાડીમાં મુસ્લિમોની બગીનો ઉપયોગ કરવામાં ન આવે. આગામી સમયમાં સર્વસંમતિથી લેવાશે આ મુદ્દે નિર્ણય.
યાત્રાધામ શામળાજીમાં આજે મહાસુદ પૂર્ણિમાની ઉજવણી. મોટી સંખ્યામાં હજારો શ્રદ્ધાળુઓ ભગવાન શામળિયાના ચરણોમાં શીશ ઝુકાવી કરશે દર્શન. પ્રધાનમંત્રી મોદી છવ્વીસમી ફેબ્રુઆરીએ ભાવનગર રેલવે મંડળના નવ સ્ટેશનનો શિલાન્યાસ અને દસ અંડરબ્રિજનું કરશે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન. પુનઃ વિકાસને લીંબડી રેલવે સ્ટેશનનો પણ સમાવેશ. દેશના પાંચસો ચોપનથી વધુ સ્ટેશનના પુનઃ વિકાસને લઈ ચાળીસ હજાર કરોડથી વધુના પ્રોજેક્ટની આપશે ભેટ.
પ્રધાનમંત્રી મોદી આજે સહકારી ક્ષેત્રમાં વિશ્વની સૌથી મોટી અનાજ સંગ્રહ યોજનાના પાયલટ પ્રોજેક્ટનું કરશે ઉદ્ઘાટન. દેશમાં પાંચસો પીએસીએસનો કરશે શિલાન્યાસ. પ્રધાનમંત્રી મોદી બપોરે સાડા બાર વાગે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વિકસિત ભારત વિકસિત છત્તીસગઢ કાર્યક્રમને કરશે સંબોધિત. ચોત્રીસ હજાર ચારસો કરોડથી વધુની વિકાસ પરિયોજનાઓનો કરાવશે પ્રારંભ. લોકસભા ચૂંટણીને લઈને ભાજપની બેઠક. આજે રાજ્યોના પ્રભારીઓ અને સહપ્રભારીઓની સાથે બેઠક યોજશે જેપી નડ્ડા. લોકસભા ચૂંટણીની તૈયારીઓને લઈને કરાશે મંથન. લોકસભા અને એમએલસીની ચૂંટણીને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને બેઠક. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, બંને નાયબ મુખ્યમંત્રી સહિત અન્ય નેતાઓ રહેશે હાજર. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને લઈને આજે થઈ શકે છે જાહેરાત. સૂત્રોના મતે ગઠબંધનમાં કોઈ પેચ નહીં. ગઠબંધન અંગે જાહેરાત પહેલા કોંગ્રેસ નેતૃત્વની પ્રદેશોના વરિષ્ઠ નેતાઓમાં સહમતિ બનાવવાનો પ્રયાસ.
ભરૂચ બેઠકને લઈ રાહુલ ગાંધી સાથે વાત થઈ હોવાનો અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલનો દાવો. ભરૂચ બેઠક જીતીને તમારા વિશ્વાસ પર ખરા ઉતરવાની ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર કરી પોસ્ટ. અમારી વાતનું સમર્થન કરી મારું અને ભરૂચ કોંગ્રેસના કાર્યકરોનું કર્યું સન્માન. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કરી પ્રશંસા. બનાસ ડેરીનો વારાણસીમાં પ્લાન્ટ કાર્યરત કરવા માટે માન્યો આભાર. આ પ્રોજેક્ટથી ગાયોની સેવા કરવાનું પુણ્ય મળશે અને પશુપાલકોને રોજગારી મળશે તેવી યોગી આદિત્યનાથે કરી વાત.
આજે મુરાદાબાદમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા. પ્રિયંકા ગાંધી પણ જોડાશે યાત્રામાં. સંભલ અને અમરોહામાં રેલી બાદ રાહુલ ગાંધીની જનસભા. બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીએ રાહુલ ગાંધી પર દેશને લૂંટવાનો લગાવ્યો આરોપ. લાલુ યાદવ પર પણ સાધ્યો નિશાન. નીતિશ કુમાર આપતા હતા સંજીવની, હવે તેઓને સંજીવની આપનાર કોઈ નહીં. મધ્યપ્રદેશમાં ભારત જોડો ન્યાય યાત્રામાં સામેલ થશે કોંગ્રેસના વરિષ્ઠ નેતા કમલનાથ. બે થી છ માર્ચ સુધી રાજ્યના વિવિધ વિસ્તારમાં ફરશે યાત્રા. થોડા દિવસ અગાઉ કમલનાથ કોંગ્રેસ સાથે છેડો ફાડશે તેવી હતી અટકળો. મહારાષ્ટ્રમાં મરાઠા અનામતને લઈને તકરાર. મનોજ જરાંગેએ આજે ચક્કાજામ અને નેતાઓનો ઘેરાવો કરવાની કરી છે જાહેરાત. મરાઠાઓને ઓબીસીમાં સામેલ કરવાની માંગ. મનોજ જરાંગેના મતે અલગથી અનામતની નથી જરૂર, સામેલ કરો ઓબીસીમાં.
મુસ્લિમ મેરેજ એન્ડ ડિવોર્સ એક્ટને રદ કરાયો. આસામમાં મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માની અધ્યક્ષતામાં આયોજિત કેબિનેટ બેઠકમાં નિર્ણય. હવે રાજ્યમાં તમામ લગ્ન થશે સ્પેશિયલ મેરેજ એક્ટ હેઠળ. સાઉદી અને દુબઈ જતા લોકો માટે સારા સમાચાર. હવે છન્નું કલાકના મફત વિઝા મળશે. દુબઈ આપશે મલ્ટિપલ પ્રવેશ વિઝા, જે બેથી પાંચ દિવસમાં મળી જશે, જેના આધારે પ્રવાસી નેવું દિવસ રોકાઈ શકશે. પાંચ વર્ષ માટે ખાસ ઓફર. કોવિડ બાદ છેલ્લા ત્રણ વર્ષમાં ઓનલાઈન શોપિંગમાં બોતેર ટકા ગ્રાહકોએ ઓનલાઈન શોપિંગ શરૂ કર્યું. ઓનલાઈન શોપિંગમાં પુરુષોની સંખ્યા વધુ, પાસઠ ટકા ગ્રાહકો કેશ ઓન ડિલિવરીથી કરે છે ઓનલાઈન ખરીદી. આઈઆઈએમ એના સર્વેમાં બહાર આવી વિગતો.
ટૂંક સમયમાં દેશમાં આવશે સરકારી ટ્રુ કોલર. ટ્રાઈએ એક ડ્રાફ્ટ કર્યો છે જાહેર. અસલી કોલરની થઈ શકશે ઓળખ. ફ્રોડ કે સ્પામ કોલથી મળશે છુટકારો. લસણના વધતા ભાવને લઈને ઉજ્જૈનના ખેડૂતોએ વધારી ચોકસી. ખેતરમાં સીસીટીવી કેમેરા અને બંદૂકની મદદથી કરી રહ્યા છે રખેવાળી. ખેતરમાં ખેડૂતોએ લગાવ્યા સીસીટીવી કેમેરા. ઉત્તર પ્રદેશના બરેલીના ઝૂંપડામાં આગ લાગતા ત્રણ માસૂમોના મોત. આગમાં ગંભીર રીતે દાઝી જતા એક બાળક ગંભીર રીતે ઇજાગ્રસ્ત. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી શરૂ કરી તપાસ. છત્તીસગઢના કોરબામાં કોલસાની ખાણમાં દુર્ઘટના. દુર્ઘટનામાં ચાર લોકોના મોત. રેસ્ક્યુ કરીને મૃતદેહોને બહાર કઢાયા. વોટ્સએપમાં એકવારમાં જ મોકલી શકાશે એચડી ફોટો કે વિડીયો. નવું ફીચર કરાઈ રહ્યું છે અપગ્રેડ. વોટ્સએપ યુઝર્સને બાય ડિફોલ્ટ જ ફોટો અને વિડીયોને એચડી ક્વોલિટીમાં મોકલવાનો મળશે વિકલ્પ. જો કે બંને ફીચર છે ડેવલપિંગ મોડમાં, તારીખ નથી કરાઈ જાહેર. દસ વર્ષ માટે સુરક્ષા ડીલ કરાઈ યુક્રેન અને ડેનમાર્ક વચ્ચે. અન્ય સહયોગી દેશ પણ યુક્રેન સાથે સિક્યુરિટી કરાર કરશે તેવી ડેનમાર્કના પ્રધાનમંત્રીએ વ્યક્ત કરી આશા. રશિયાનું સર્વેલન્સ વિમાન તોડી પાડ્યું હોવાનો યુક્રેનનો દાવો. એરફોર્સ કમાન્ડરના મતે ચોંકાવનારી તસવીરો સ્પષ્ટ થાય છે કે અનેક એર ડિફેન્સ મિસાઇલના નિશાને હતું એરક્રાફ્ટ. અમેરિકાએ રશિયા પર લગાવ્યા પાંચસોથી વધુ નવા પ્રતિબંધ. નવલનીના મોત અને યુક્રેન પર હુમલાના બે વર્ષ પૂર્ણ થતા કરાયો નિર્ણય. અમેરિકાના કારણે યુક્રેન આજે પણ આઝાદ હોવાનો જો બાઇડનનો દાવો.
ચીનના અનેક શહેરમાં ભારે બરફવર્ષા. રાજમાર્ગો પર બરફના થર જામી જતા સર્જાઈ દુર્ઘટના. એક સાથે અથડાઈ અનેક કાર, નવ લોકો ઇજાગ્રસ્ત. માર્ગ પર ચોમેર ફેલાયો કારનો કાટમાળ. લેન્ડિંગ સમયે સીપ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું. અમેરિકાના પોર્ટ મિયામીમાં સીપ્લેનમાં સવાર સાત લોકોનો બચાવ. લેન્ડિંગ સમયે પાણીમાં પલટી ગયું સીપ્લેન.